એક કામ કર તારી જૂની પોતળી ધોવાઈ ગઈ છે આ પીતાંબર મારું છે પીતાંબર કાઢતો જા ને આ પીતાંબર કાઢતો જા અને તારી પોતળી પહેરતો જા કૃષ્ણના મુખમાંથી આ શબ્દો પડ્યા ને સુદા મના મનમાં થોડીવાર થયું કે કનૈયા પાસે આટલી સંપદા એક પીતાંબર પહેરીને મને જવા દીધો હોત તો એનો શું લૂંટાઈ જવાનું હતું પણ સાહેબ સુદામો બ્રાહ્મણ પર સામે અયાચક વ્રત વાળો એટલે સુદામો પણ મનમાં કહે છે કે બે હાથ મારા ફેલાવું તો કનૈયા તારી ખુદાઈ દૂર નથી બે હાથ મારા ફેલાવું તો કનૈયા તારી ખુદાઈ દૂર નથી પણ હું માંગુ અને તું મને આપી દે એ વાત મને મંજૂર નથી હું માંગુ તો તું મને હમણાં આપી દે પણ એ વાત મને મંજૂર નથી દાઉજી મહારાજે કૃષ્ણના કાનમાં કીધું કનૈયા પોર બંદરમાં આટલું બધું આપ્યું છે અને અહીંયા એક આસુદામો તારું એક પીતાંબર વધારે પહેરીને જાય તો તારું શું ઓછું થઈ જવાનું ભલેન જતો જવા દેને છે તમે કહો ને તો તમે કયો એટલા પીતાંબર હજી હું પોરબંદર માં મોકલી શકું તમે કયો એટલા પીતાંબર હજી પોરબંદર માં દઈ દઉં પણ મારો સુદામો અહીંયા પોતડી પેરીને આવ્યો હતો અને પોતરી પેરીને જશે કારણ મારા સુદામાને અયાચક વ્રત છે મરુપણ કોઈ દી માગુ ને કોઈ પાસે અયાચક વ્રત છે એટલે મારો સુદામો પોતડી પહેરીને આવ્યો તો અને પીતાંબર પહેરીને જાય ને તો ગામના લોકો તરત કહે કે તો તો નથી માંગતો આ પીતાંબર માંગ્યા આવ્યો અને મારા સુદામાને કોઈ માંગણ કે નહીં મને ન ગમે એટલા માટે મારા સુદામાને પોતડી પહેરીને જવા દીયો ઈથી મારા સુદામાને કોઈ માંગણ કહે એ મારાથી ન સહન થાય વળી દાઉદાદાએ કીધું કે નહીં આ કામ કરે પોતડી કઢાવી લે પણ એને કહી તો દે કે મેં પોરબંદરમાં આટલું આપ્યું છે અને કૃષ્ણ બોલ્યા છે મોટા ભાઈ જો માગવા આવનાર વ્યક્તિ મારી પાસે માગી ન શકતો હોય ને તો હું તો દેનારો છું કેમ કહી શકું મેં તને આટલું આપ્યું છે મારાથી ન કહી શકાય મેં તને આપ્યું છે સુદામદેવ ચાલતા થાય છે ઓરડાની બહાર નીકળે ભગવાન એને મૂકવા માટે નીકળે છે દાવજી મહારાજ પણ સાથે જાય છે સુદામાએ ભગવાનની એ મહેલની ઉપર રહેલી બાવન ગજની ધજાના

મારે દ્વારિકાનાવી છે તો બે હાજર ને એકવીસ માં વારો આવે ત્યાં સુધીની ધજાઓ સાહેબ ભૂખ થઈ ગઈ આટલો વૈભવ દ્વારિકાના નગરીનો થયો છે રોજની પાંચ ધજા ચડે આટલો વૈભવ છે દ્વારિકા દ્વારિકાના નાથની ધજાના દર્શન કરીને ફરી પાછો સુદામા બ્રાહ્મણ છપ્પન દ્વારિકાનાથ અને દાઉજી છે અને એ સમયે દાઉ દાદા કહે છે કનૈયા કામ કરને રથ લઈને મૂકી આવે મોટા ભાઈ દારૂકને હમણાં કહીએ મૂકી આવે પણ નહીં કારણ આ સુદામા જેવો પવિત્ર બ્રાહ્મણ આ ધરતીમાં મળવો ને બહુ અઘરો છે બહુ મુશ્કેલ છે કે સુદામાં જેવો પવિત્ર બ્રાહ્મણ આ દુનિયામાં મળે એટલા માટે આ સુદામા બ્રાહ્મણને મારી દ્વારિકાની ધરતીમાં એને ઉઘાડા પગે ચાલવા કારણ સુદામા જેવો પવિત્ર બ્રાહ્મણ મારી દ્વારિકાની નગરીમાં આ દ્વારિકાની ભૂમિમાં ઉઘાડા પગે ચાલશે ને એટલે મારી દ્વારિકાની ધરતી આ પાવન અને પવિત્ર બની જશે જે બ્રાહ્મણ ઉઘાડા પગે ચાલે એ ધરતી પાવન અને પવિત્ર બને છે કારણ બ્રાહ્મણના પગની અંદર અડસઠ તીર્થોનું પુણ્ય સમાયેલું છે બ્રાહ્મણના જમણા પગના અંગૂઠાને તમે સ્પર્શ કરો અને તમારા મસ્તકે ચડાવો એટલે 68 તીર્થોનું પુણ્ય તમને અહીંયા મળી જાય છે પણ હવે ધીમે ધીમે આપણે અંગૂઠેથી ગોઠણે આવી જાય છે કે પહેલાનો સમય હતો તમે જુઓ છેક અંગૂઠે પગે લાગતા હાથ ડાળતા ને પછી એને આંખે લગાડતા મસ્તકે લગાડતા હવે તો ગોઠણે લાગવા મળ્યા આ મને ઉપાધી થાય છે કે આ અંગૂઠેથી ગોઠણે આવ્યા હવે આ ગોઠણેથી નાકે નો આવે તો હારા નાકે પગે લાગે નકરા કલ્પના કરો ના પગે લાગે કેવા લાગે ધીમે ધીમે પરંપરાઓ ભૂસાતી જાય છે આ પરંપરાઓ ભૂસાઈ ન જાય ને એટલા માટે તો હાથ દિવસની આ કથાઓને ગાવી પડે છે એટલે તો આ ગાથાઓને ગાવી પડે આપણી સંસ્કૃતિને ભૂલાઈ જાય આપણો ધર્મ ને ભૂલાઈ જાય આપણી ફરજ ને ભૂલાઈ જાય આપણું કર્તવ્ય ને ભૂલાઈ જાય બ્રાહ્મણ ચાલીને પોરબંદર માં જ્યાં જઈને જુએ તો જે જગ્યાએ પોતાની ઝૂંપડી હતી એ જગ્યાએ પોતાના એ મોટા મોટા મહિલો બની ગયા વિચાર કરે છે કે આ હું ક્યાં આવી ગયો હું કઈ જગ્યા આવ્યો અને એ સમયે દોડતા પિતાજી નો હાથ પકડીને સુદામાને મને લઈ જાય છે મહેલ માં જ્યાં જાય તો સુશીલા નારીય પણ વસ્તુ ને ધારણ કર્યા છે સુશીલા શું છે આ બધું અત્યારે સુશીલા બોલ્યા છે પછી દેવ દ્વારિકાવાળા તમારા મિત્ર આવ્યા હતા અને બધું દઈ ગયા છે દ્વારિકાવાળા તમારો મિત્ર આવ્યો ને આટલું દઈ ગયો એટલે શબ્દ સાંભળ્યા સુધી મની આંખમાંથી દળ દડ દડ શુરી ધારાઓ વહી ગઈ અને મોઢામાંથી એક જ માત્ર શબ્દ નીકળ્યા એક અહીંયા એક પીતાંબર કઢવી લીધું અને પોરબંદરમાં આટલું આપી દીધું તે મને પીતાંબરના બદલામાં તે મને આટલું આપ્યું કરુણા કરી ભાગ્યની રેખા ફરી કૃષ્ણ કરુણા કરી ભાગ્યની રેખા ફરી ક્યાં તો અક્ષય લક્ષ્મી ચિચરા છે युवसुदा जीकृष्ण गोविन्दे गु हेनारा यणवासुदेवा नाथ नारा સુદામા ચરિત્ર ની કથા સુખદેવજી મહારાજે રાજા પરીક્ષિતને બતાવી ત્યારબાદ કુરુક્ષ ના મેદાન ની અંદર ભગવાન કૃષ્ણે જે માં યશોદાને વચન આપ્યું હતું માં આપણે મળીશું પાછા ક્યાં મળીશું ક્યારે મળીશું અને કોઈ સંકેત નતો આપ્યો એ જ માં ભગવાને જે વચન આપેલું એ માને વચન પૂરું કરવા માટે આજે કુરુક્ષેત્રના મેદાનની અંદર જ્યારે તીર્થયાત્રામાં સૌ જોડાયા છે ત્યારે વ્રજવાસીઓ કુરુક્ષેત્રમાં આવ્યા છે ભગવાન કૃષ્ણ પણ પોતાની રાવટી નાખીને બેઠા છે અને એ સમયે નંદ બાબા યશોદા ગોપીઓને બધાને લોકોને મળ્યા છે યશોદાની ગોદમાં બેસી અને કૃષ્ણ એકમાત્ર પ્રશ્ન કર્યો માં માગો શું આપું તમને અને ત્યારે ભગવાનની વાતને સાંભળીને સુદા એટલું બોલ્યા છે કનૈયા બહુ મોટો થઈ ગયો અત્યાર સુધી એમ કહેતો હતો કે માં મને આપ મને આપ આજ મને એમ કહે છે શું આપવું તો કૃષ્ણ જો આપવા માંગતા હોય તો એટલું જ માગું છું મારી એટલી જ ઈચ્છા છે કે આજ જેમ તમે મારી ગોદમાં બેઠા છો ને એવી જ રીતે જ્યારે તમારી આ માનું નું મૃત્યુ થવાનું હોય જ્યારે મારો અંત સમય નજીક આવે ત્યારે તમે મારી ગોદમાં બેઠા હોય અને મારો પ્રાણ તત્વ નીકળી જાય બસ આનાથી વિશેષ મારે કશું ન જોઈએ દુનિયામાં કૃષ્ણ મારી ગોદમાં હોય કનૈયો મારી ગોદમાં હોય માં યશોદાને વચન આપ્યું ત્યાર બાદ માં દેવકીને કહે છે માં તમે પણ માંગો શું આપું માં દેવકીને પાહે માંગવાની વાત કરાવી એટલે દેવકી કહે છે પ્રભુ મારે બે વચન માંગવા છે ન મગાય પણ માં છું એટલા માટે મારી જીભ ઉપડે છે મારે પહેલું વચન પહેલી વાત એ છે કે મારી આપની પાસેથી એક જ ઈચ્છા છે કે મારા છ બાળકોને કંસે મારી નાખ્યા છે ને એ છ બાળકોને મારે એકવાર જોવા છે મારીના દર્શન કરવા છે ભગવાને છ બાળકોના દર્શન કરાવ્યા અને ત્યારબાદ કહે છે જેમ તમારા પિતાજીને તમે મુક્તિ આપ્યો છો એમ મને પણ મુક્તિનો એક વચન આપી દો માં દેવકીને પણ મુક્તિનું વચન આપ્યું અને એ સુખદેવજી મહારાજે આ યશોદા અને દેવકીને વચન આપેલી કથા સમાપ્ત કરી દશમો સ્કંદ વિરામ કર્યો એ દસમો સ્કંદનું પુણ્ય ફળ ભગવાન ભાગવતના શ્રી ચરણારવિંદમાં સમર્પિત કર્યું અને ત્યારબાદ અગિયારમો સ્કંદ એટલે એકાદશમો સ્કંદ હવે માત્ર પંદર વીસ મિનિટની કથા રહી છે આપી એમ આજે આ બુટાણી પરિવાર એનો પણ આજે એક ખૂબ અતિ પવિત્ર દિવસ આજે ખૂબ એક આનંદનો નો દિવસ એક જિંદગીમાં નોંધ કરી શકાય એવો કારણ કે આજે પોતાના પિત્રોની પાછળ જેને કથા બેસાડી એવા જીતુભાઈ એના બાપુજીની પાછળ એના પિતાની પાછળ કથા બેસાડી એ કથાનો આજે વિરામ છે અને એ જ સમયે આજે જીતુભાઈનો જન્મદિવસ છે એટલે મારી વ્યાસપીઠ ખૂબ એને સાધુવાદ આપે છે ખૂબ આશીર્વાદ આપે કે ખૂબ આગળ વધો ખૂબ એવા ધર્મના કાર્ય કરો અને તમારા પિતૃઓને ખૂબ અંતરિક્ષમાં રાજી કરતા રહો અને તમારું જીવન પણ ખૂબ સુખી બને સાહેબ આ પરિવાર એને સેલિબ્રેશન કરવા માગે છે પણ આ પરિવારને પણ કહું કે હમણાં પંદર વીસ મિનિટમાં મારી આ કથાને વિરામ આપી રહ્યો છું અને પંદર વીસ મિનિટમાં આ કથાને વિરામ આપ્યા બાદ આપણે મારી વિદાયની તમામ વાતો બતાવ્યા બાદ આપણે અહીંયા મંચ ઉપર ફરી પાછા એ જીતુભાઈનું આજે ભાગવતની વ્યાસપીઠે પાસેથી આ જન્મદિવસ ઉજવાશે કદાચ આવો જન્મદિવસ તો કોઈકના ભાગ્યમાં હોય એને જ મળે બાકી તો ફાર્મમાં ઉજવાય કોઈ મોટી હોટલોમાં ઉજવાય પણ જ્યારે આવા ધર્મના મંડપમાં કોઈનો જન્મદિવસ ઉજવાય ને તો સમજો હવે જીવન ધન્ય બનવા જઈ રહ્યું છે બાકીનો શેષ અવતાર ધન્ય બનવા જઈ રહ્યું છે એટલે આજે જન્મ ખૂબ ખૂબ વધાઈઓ આપણે આપીશું કદાચ એને ઘેરે ઉજવો તો વધીને બસો પાંચસો માણસ જમણવાર કરી હગતી આજે તો બે હજાર માણસ જમાડશે આજે ના જન્મ દિવસ નું જમવાનું છે આપડે આજે પાર્ટી છે આપડી ઘરે આજે આપણે પાર્ટી કરીશું પણ એ પાર્ટીમાં એ બધા પીવે ને હું પાર્ટીમાં હું પાવ સાહેબ મને વાંધો નથી

અને તમારો પરિવાર ખૂબ સુખી બને તમારું જીવન ખૂબ મંગલમય બને એવા સાધુવાદ સાથે અગિયારમા સ્કંદ ની શરૂઆત કરતા ભગવાન વેદવ્યાસ લખે અને સુખદેવજી મહારાજ ગાય અને રાજા પરીક્ષિત સાંભળે છે હવે કથાના અંતિમ ચરણમાં હવે હું આપ સૌને લઈ જ રહ્યો છું હવે કથા વિરામની ઓર જઈ રહી છે કડી બે ઘડી છે હવે આ બસ એકাদশમો સ્કંદ प्रारंभ થયો અને ભગવાન બદરાઈને બોલ્યા છે નૃદેહ માત્યમ સુલભમ સુદુ लभं प्लवं सुकल्पं गुरुकर्णधा मायानुकूले ભવારે સ આત્મ નૃદેહ માધ્યમ સુલભમ સુદુર્લભમ બહુ સંક્ષિપ્ત કથા હવે બાકી રહી છે

એક વખતના સમયે ઘણા બધા ઋષિમુનિઓ મહામુનિઓ અંગારક ક્ષેત્રની અંદર જ્ઞાનનું સત્ર ભરીને બેઠા છે ને એ સમયે યાદવોમાં ભગવાન કૃષ્ણના જે પત્ની જામવતી છે જામનો દીકરો સાંભ ઈ સાંબે સ્ત્રીનો શણગાર કર્યો અને ઉદર ઉપર પેટ ઉપર એક નાનું પાત્ર બાંધ્યું ગર્ભવતી હોવાનો સ્વાંગ રચી અને યાદવોની સાથે આવે છે અને એ ઋષિઓને પ્રશ્ન કર્યો યાદવોએ કે હે મહામુનિઓ હે ઋષિવરો હે બ્રાહ્મણો આસ્ત્રી અમારી સાથે આવી છે પણ તમને પ્રશ્ન કરતા જરા એ સંકોચ અનુભવે છે એ ગર્ભવતી છે હવે તમે જવાબ આપો ને કે એને દીકરો આવશે કે દીકરી આવશે બ્રાહ્મણોનું અપમાન થયું એટલે ક્રોધની મૂર્તિ દુર્વાસા પણ એ મંડળમાં હારે હતા એટલે દુર્વાસાએ શ્રાપ આપ્યો છે કે યાદવો તમારી મતિ ભ્રષ્ટ થઈ છે માટે હું શ્રાપ આપું છું તમે અમારું અપમાન કર્યું માટે જાવ નહીં દીકરો આવે નહીં દીકરી આવે પણ યદુવંશનો ક્ષય કરી નાખે એવું હળ મુશળ પ્રગટશે માથે હળ મુશળ પેદા થશે એકદમ ગભરાઈ ગયા સ્ત્રીનો શણગાર છોડ્યો અને જ્યાં પાત્રને ઉગાડે તો માથે હળ મુશળ નીકળ્યો ઉગ્રસેન મહારાજને આપ્યું છે ઉગ્રસેન મહારાજેનું ચૂર્ણ કરાવી દરિયામાં ફેંકાવી દીધું

જ્યારે કૌરવનો વધ થયો અને જ્યારે ભગવાન સાંજના સમયમાં ગાંધારી પાસે જાય છે પ્રણામ કરે છે એ સમયે ગાંધારીએ શાપ આપ્યો કૃષ્ણ તમે મારા દીકરાને પશુના મોતે માર્યા છે તમે મારા દીકરાઓને એકલા મરાવ્યા છે તમે મારા દીકરાઓને ખૂબ દુઃખી કરીને માર્યા છે અસહાય માર્યા છે એટલા માટે હું શાપ આપું છું તું પણ કૃષ્ણ એકલો મરીશ અસહાય મરીશ ખૂબ દુઃખી થઈને મરીશ અંતમાં કહ્યું કે પશુના મોતે મરીશ

પ્રભુ સતયુગ ત્રેતા ને વાપરમાં તમે સદેહ હતા કળિયુગમાં તમે નહી હોવ તો ધર્મ આ મનુષ્ય કોના શરણે જશે આ જીવાતમાં ક્યાં જશે અને ભગવાન કહેતા ગયા ઉદ્ધવ વિશેષ કઈ નહીં હું જાઉં છું તો માત્ર શરીરથી જાઉં છું મારું તેજપુંજ વેદ હાથથી લખાયેલું જે ભાગવત છે એ ભાગવતની અંદર હું તેજપુંજ પધરાવતો જાઉં છું અને કળિયુગની અંદર ભાગવત એ મારું વાંગમય સ્વરૂપ રહેશે અને આ જગતનું તમામ જીવાત્મા ભાગવતના શરણે આવી અને પોતાનું દુઃખને દૂર કરી શકશે જાઓ આ મારું વતન છે ભાગવતના શરણે આવેલા જીવાત્માનો મોક્ષ થશે ભાગવતના શરણે આવશે એનો ઉદ્ધાર થઈ જશે

અને ત્યારબાદ ભગવાને એવી માયા રચી એવી માયા રચી કે યાદવો અંદરો અંદર મદિરા પાન કરી અને અંદરો અંદર ઝઘડી પડ્યા છે ઝગડવામાં ને ઝગડવામાં બાપ દીકરાને મારે દીકરો બાપને મારે સગો ભાઈ સગા ભાઈને મારે કાકો ભત્રીજાને મારે ભત્રીજો સગા કાકાને મારે છે શસ્ત્રો ન મળ્યા તો એ સમયે જમવાના જે જૂઠા હેઠા વાસનો હતા વાસણો મારી મારી અને એકબીજાને મોતને ઘાટ ઉતારે અને આ તમામ દ્રશ્ય કૃષ્ણ પોતાની નજરે જુએ છે અને ખૂબ દુઃખી થયા છે પોતાના જયારે પોતાનાઓને મારે છે ને ત્યારે ખૂબ દુઃખી થયા છે કૃષ્ણ અને સૌથી મોટી એક માત્ર દુઃખ હતું કૃષ્ણ એટલું જ હતા કે હું આખી દુનિયાને હું જ્ઞાનનો ઉપદેશ આપી અને સુધારી શકો આખી દુનિયાને હું બદલી શકું પણ દુઃખ એક વાતનું રહ્યું હું મારા પોતાઓના બદલી શકું મારા પરિવારને ન બદલી શકું સાહેબ હું યાદવો ન સુધારી શકો અને આ દુનિયામાં એક વાત યાદ રાખજો વડીલો ઘરનો વડીલ ત્યારે જ દુખી થાય છે કે આખી દુનિયાને એ માણસ પોતાને સુધારી શકે આખી દુનિયાને સંદેશો આપી શકે આખી દુનિયાને એ માર્ગ પર લઈ આવી શકે પણ જ્યારે પોતાના ઘરના સભ્યો પોતાના જ વડીલથી ન સુધરે ને ત્યારે વડીલ ખૂબ દુખી થતો હોય કે આખું મલક મારી વાત માને છે પણ મારો પરિવાર મારી વાત નથી માનતો ને આ વાતને લઈ અને પરિવારનો વડીલ ખૂબ દુખી થતો હોય છે માટે પરિવારના વડીલની વાતનો તમારે માન્ય રાખવી એની વાતને ગ્રાહ્ય કરવી વડીલોને વડીલોને દુખી ન કરવા અને અંતે ભગવાન ભગવાન પ્રભાત ક્ષેત્રમાં ગયા છે પીપળાના વૃક્ષ નીચે ટેકો દઈ નથી બેઠા નથી સુતા આવી અવસ્થામાં ભગવાન ડાબા ગોઠણ ઉપર જમણો પગ ચડાવીને બેઠા છે હાથ મસ્તક પાછળ રાખ્યા છે અને હિરણ નદીના કિનારે સામે કિનારે જરા નામનો પારધી છે એ પારધીએ જ્યાં જોયું

હું આપણે ઓળખી ન શક્યો મને માફ કરી દો જરા રડે છે ને એ સમયે ભગવાન બોલ્યા છે જરા દુખી ન થા પ્રભુ હું આપને ઓળખી ન શક્યો મે આપણે બાણ માર્યું મે આપણે વેદના આપી અને ત્યારે ભગવાન બોલ્યા છે જરા આમાં તે મને કંઈ નથી કર્યું આ તો મારો ને તારો હિસાબ અહીંયા સંપન્ન થયો છે પ્રભુ સાનો હિસાબ અન ત્યારે કૃષ્ણ બોલ્યા છે જરા રામા અવતારમાં તું વાલી હતો અને હું રામ હતો એ અવતારમાં મેં તને બાણ માર્યું તું અને આ કૃષ્ણ અવતારમાં તું જ એ વાલી રામ એ જરા બનીને આવ્યો અને રામ હું કૃષ્ણ બનીને આવ્યો એ વખતમાં મેં તને બાણ માર્યું આ જન્મમાં તે મને બાણ માર્યું મારો તારો હિસાબ અહીંયા સંપન્ન થયો સાહેબ કૃષ્ણ કોઈકને બાણ મારે પણ ખરો અને કૃષ્ણ કોઈકના હાથનું બાણ ઝૂલી પણ શકે છે આ કૃષ્ણ છે અંતમાં જરાને પોતાના નિજ ધામનો અધિકારી બનાવ્યો દારૂક આવે છે દારૂક કહે છે પ્રભુ બેસ જાવ આપણા રથમાં આપણે દ્વારિકા જતા રહીએ ભગવાન કહે છે દારૂક મારે તારા રથની હવે જરૂર નથી પણ તમે દ્વારિકા જઈ અને દ્વારિકાના તમામ નગરવાસીઓને કહેજો કે 7 દિવસમાં દ્વારિકા ખાલી કરી દે કારણ જો ખાલી નઈ કરે તો આજથી 7મે દિવસે પણ મારી સોનાની નગરી સમુદ્રમાં ભળી જશે ભગવાનના શબ્દો આપણને એકલા સ્પષ્ટપણે એક ઉચ્ચાર આપે છે એકમાત્ર સંદેશો આપે છે કે ત્યારે ભલે સોનાની દ્વારિકા જળમાં ભળી હતી અત્યારે શું આધ્યાત્મિક અર્થમાં એટલું કહેવું ગમે છે મને કે આપણો આ શરીર છે ને આપણો દેહ છે ને એ સોનાની નગરી છે આ પણ એક વખતના સમય પંચ મહાભૂતમાં ભળી જવાની છે અને એ પણ સાતમા દિવસમાં જો સાત જ દિવસમાં એટલે ખાલી કરી દેવી પડે એના કરતાં ખાલી કરી નાખવી સાહેબ વધારે આનંદમય બનશે ભગવાનમય બની અને આ જિંદગીને ખાલી કરી દો ઈશ્વરને સોંપી દો બાપ

અને ત્યારબાદ બારમા સ્પંદ કથામાં માત્ર બસ પરીક્ષિતના મોક્ષની કથા વર્ણવતા સુખદેવ કહે છે